સુરતના રાંદેર પોલીસ મથકમાં પીએસઆઈની ખુશી પર બેસી રીલ બનાવનાર આરોપીને પોલીસે ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવતા આરોપીએ માફી માંગી હતી રાંદેર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ ખુરશી પર બેસીને એક યુવકે ફોટો સેશન કર્યું હતું ત્યારબાદ ફોટો યુવકે સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો આ વિડીયોએ પોલીસની આબરૂ ધૂણધાણી કરી દીધી છે આ યુવક પોતાને ભોળા રાસભર બાહુબલી તરીકે સોશિયલ મીડિયામાં ઓળખાવે છે અને તેણે માત્ર ફોટો સેશન જ નહીં પરંતુ ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હે ગીત સાથે વિડીયો પણ પોસ્ટ કર્યો હતો જેને હજારોની સંખ્યામાં લાઇક્સ અને કમેન્ટ્સ મળ્યા હતા વિડીયો વાયરલ થયા બાદ પોલીસે યુવકની ધરપકડ કરી હતી તો આ યુવક રાત્રિના સમયે પોલીસ સ્ટેશનમાં કલર કામ કરાવ્યો હતો અને તે સમયે તેને વિડીયો બનાવ્યો હોવાનું સામે આવ્યું છે પોલીસ સ્ટેશનમાં યુવકે બે કાન પકડીને વિડીયો બનાવવા બદલ માફી પણ માંગી હતી आज से सात आठ महीने पहले मैं रंधेड़ पुलिस स्टेशन में एक कलर का काम करने के लिए आया था नाइक में और चेयर सब निकाल के बाहर रखी हुई थी मैंने गलती से चेयर पे बैठ गया और इंस्टाग्राम पे वीडियो वायरल हो गया मैं उसके लिए माफ़ी मांगता हूँ कि आगे से गलती नहीं होगा और मेरे खिलाफ़ कोई भी पुलिस स्टेशन में वार्टी रिकॉर्ड नहीं है મેરાન્ટુુ નહી મે ભોલા રાજભર હૈ